ડભોઈ તાલુકામાં છેલ્લા કેટલાક દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવામાં આવે છે. ત્યારે ડભોઈ કોંગ્રેસ સમિતિ ખેડૂતોની વારે આવી છે અને તેઓએ સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે અને જેમાં તેઓએ માંગણી કરી છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે અને જે પાક સર્વે કરવાનો છે તે ઝડપથી કરી અને તેમનું વળતર ચૂકવવામાં આવે. છેલ્લા સપ્તાહથી સમગ્ર Gujarat રાજ્યમાં ઉપર કમોસમી વરસાદ કહેર બનાવી રહ્યો છે. ખેડૂતોને કમોસમી વરસાદને લઈને વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકાના મોટાભાગના ખેડૂતોએ ડાંગર અને સોયાબીન જેવા પાકોનું વાવેતર કર્યું હતું. પાક ઉત્પાદન થઈ ગયું હતું. મોંમાં આવેલો કોળિયો વરસાદના કારણે છીનવાઈ ગયો છે. ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ડભોઈ કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા પ્રમુખ સુધીર બારોટ, અજય રાઠવા સહિતના આગેવાનો દ્વારા ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાનનું વળતર મળે તે માટે સેવા સદન ખાતે પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને પાક નુકસાની વળતર તેમજ નુકસાનીનો સર્વે કરવા માટે ખેડૂતોના દેવા માફ કરવા માટેની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ ડભોઈ તાલુકા અને કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર સમિતિ દ્વારા અહીંયા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપવા માટે આવ્યા છે કે જે અત્યારે હાલમાં વરસી રહેલો કમોસમી અને વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતો પાયમાલ થયા છે, માટે એમને યોગ્ય વળતર, તદુપરાંત અહીંયા કોંગ્રેસ સમિતિ દ્વારા જે માંગણી કરવામાં આવી છે કે તમામ ખેડૂતોનું દેવું માફ થાય, જેમ યુપીએ સરકારે બે હજાર નવમાં કર્યું હતું ઇઠ્યોતેર હજારનું અને ખેડૂતો પગભર બન્યા હતા, એવી અમે આ સરકારશ્રીને અપીલ કરીએ છીએ.